Navsari વિજલપોરના નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા ઇટાડવા ખાતેના તળાવનું બ્યુટિફિકેશનનું કામ રૂપિયા 18 કરોડથી પણ વધુના ખર્ચે કરવામાં આવી રહ્યું છે, ત્યારે પહેલા જ વરસાદે તળાવની માટી ધોવાઈ જતા પાલિકાનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો હતો. Navsari શહેરના ઇટાડવા ખાતે આવેલા તળાવનું રૂપિયા 18થી 19 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવાનો કોન્ટ્રાક્ટ Navsari નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ટેન્ડરિંગ કરીને આપવામાં આવ્યો હતો. છેલ્લા દોઢ વર્ષથી આ તળાવના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે Navsari ના વકીલ રાજન જોશી દ્વારા આ તળાવ બાબતે આરટીઆઈ દ્વારા માહિતી પણ આપવામાં આવી હતી, જેમાં પાલિકા દ્વારા આપવામાં આવેલી માહિતીમાં જણાવ્યું હતું કે લગભગ 18 કરોડથી વધુના ખર્ચે તળાવના બ્યુટિફિકેશનની કામગીરી સોંપવામાં આવેલી છે, પરંતુ આરટીઆઈમાં પૂછેલા બે પ્રશ્નોનો જવાબ પાલિકાના સત્તાધીશો આપી શક્યા ન હતા અને જણાવ્યું હતું કે તેમાંથી કેટલા રૂપિયાની માટી ખોદવામાં આવી અને પાલિકાને માટીના ખોદાણમાંથી કેટલી આવક થઈ એ બાબતે પાલિકાના જવાબદાર ખાતા દ્વારા આ બાબતે માહિતી ન હોવાનો જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારે ચોમાસાના પ્રથમ વરસાદમાં જ આ તળાવની ફરતે પુરાણ કરેલી માટી ધસી પડી અને નબળી કામગીરીની તેમજ હલકી કક્ષાના સળિયા અને કપચી વપરાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે નગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો દ્વારા તમામ કામોમાં ભ્રષ્ટાચાર કરી પ્રજાના પરસેવાના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આ પ્રકારની કામગીરીને કોણ અટકાવશે અને ક્યારે અટકશે તે જોવું રહ્યું. કરોડોના ખર્ચે બનાવવામાં આવેલું તળાવમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે અનેક જગ્યાઓ પર ક્લબમાં ખાડા પડી ગયા હતા. ત્યારે 26 તારીખના રોજ અને Navsari શહેરમાં પડેલા અવિરત વરસાદને પગલે તળાવની એક સાઈડની માટી ધસી જતા ખાડો પડી જવા પામ્યો હતો અને સળિયા તેમજ કોન્ક્રીટની હલકી ગુણવત્તાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે Navsari વિજલપોર નગરપાલિકામાં ભરતા શહેરીજનોના ટેક્સના પૈસાનો વ્યય કરી રહ્યા હોય તેવું સ્પષ્ટ કહી શકાય છે.
થોડા દિવસ પહેલાં Navsari નગરપાલિકા ખાતે મેં આરટીઆઈ કરીને માહિતી મેળવેલી. 13 કરોડના ખર્ચે ઈટાળવાનું તળાવ બની રહ્યું છે. એ બાબતે માટી ખોદકામની આવક ક્યાં ગઈ, કેટલી થઈ, માહિતી શૂન્ય છે. આટલો ઉદ્ધત જવાબ એક જાહેર માહિતી અધિકારી તરીકે મળે એની સામે અમે અપીલ કરી છે. એ કાનૂની પ્રશ્ન ઉઠાવતા રહીશું. ગઈકાલે વરસાદની અંદર એ જે ઈટાળવાનું તળાવ છે એમાં થયેલા કામની ગોબાચારી બહાર આવી છે. કમ્પ્લીટલી આની અંદર ભ્રષ્ટાચાર, નાણાં લોકોના ટેક્સના પરસેવાના પૈસા, વારંવાર કહું છું, અત્યારે હું જ્યારે કહું છું ત્યારે મારા પોતાના પૈસા, આપના સાંભળનારા સૌના, શહેરના નાગરિકજનોના પૈસાનો અણધણ વહીવટ, ખુલ્લો ભ્રષ્ટાચાર, the day light લૂંટ, ધોળા દિવસની લૂંટ ભાજપના શાસકો કરી રહ્યા છે. જાગી જવાની જરૂર છે. આપણે મહાનગરપાલિકા તરફ જઈ રહ્યા છે ત્યારે આ જે તળાવ બને છે, એ તળાવની અંદર કયું મટીરિયલ વપરાય છે, કઈ સિમેન્ટ વપરાય છે, કયું સ્ટીલ વપરાય છે, એની સ્ટ્રેન્થ શું, આ બધાની તલસ્પર્શી તપાસ થવી જોઈએ. પબ્લિક ટ્રેઝરી, પબ્લિક ફંડ સાથે આ મિસએપ્રોપ્રિએશન છે. કલેક્ટરશ્રીથી માંડીને તમામ હોદ્દેદારશ્રીઓએ, ધારાસભ્યશ્રીએ, સાંસદશ્રીએ, તમામે આની તપાસ કરીને કોન્ટ્રાક્ટર જે છે તેને બ્લેકલિસ્ટેડ કરવો જોઈએ. કરાર જે થયો છે એમાં માંગેલા સ્પેસિફિકેશન પ્રમાણે મટીરિયલ વપરાયું છે, નથી વપરાયું, એની તપાસ થઈને પ્રજાના નાણાંનો વ્યય થતો અટકાવવો જોઈએ. તળાવ બને, વિકાસ થાય, પ્રોગ્રેસ થાય, લોકોને સહેલગાહ કરવાની એક જગ્યા મળે, ખૂબ આનંદની વાત છે, but not at the cost of corruption. Navsari ની નગરી આપણા સૌની કર્મભૂમિ છે. આપણી જવાબદારી છે કે આપણે થતી ગોબાચારી પ્રત્યે જાગૃતિ લાવીએ અને ભ્રષ્ટાચાર અટકાવીએ.
Bureau report, NTC News, Navsari.